બેટા સગુણા, જો દીકરે, આવા રુદન ન કરો મારા બાળ. સુખેથી શાસ્ત્ર સીધાઓ બેટા. સગુણા, હું જાણું છું બેટા કે આજે આ લીલોડા માંડવાની હેઠ તારા ચાર ચાર મંગળિયા સુના ગયા છે બેટા. સગુણા, જો મહેલમાં આગ લાગી હોય ને બેટા તો એને બુજાવી શકાય મારા બાળ. આ તો તારા અને મારા જીવતરમાં આગ લાગી છે બેટા. સગુણા, જો દીકરી, આજે તારા કરિયાવરમાં અમે કોઈ જાતની કસાશ નથી રાખી બેટા.
ચાલો માં.
દીકરી, એ કાચના ટુકડા તો કાલ સવારે તૂટી જશે મારા બાળ. સાસી શિખામણ તો તારી જનેતા આપે ને સગુણા, સુંદડીના છેડે બાંધી રાખજો મારા બાળ. સગુણા, આજે પિયરિયું છોડીને તમે સાસરીએ જાઓ છો બેટા. સગુણા, પાદરમાં વેલડા તમારી વાડ જોવે છે બેટા. રુદન છોડી દો સગુણા, સુખેથી સાસરે સીધાઓ મારા બાળ. આજ નાનેથી તમને મોટા કર્યા છે બેટા. આજ તમારા મનમાં કોઈ હામ રહી ગઈ હોય ને સગુણા, તમારા મનમાં કોઈ બોજો હોય ને બેટા, તો સુખેથી કહેતા જાઓ મારા બાળ. સુખેથી શાસ્ત્ર સીધાઓ બેટા.
એ લીલી હોય જોનેલી બડી,
હા બેટા.
અરે રે જેને શીતળ વર્ણી છા.
સગુણા,
પણ ભાઈ મરે તો ભવહારીએ.
ના દીકરે.
ઓરે રે જેની બેની મરે દસ જા,
હે સગુણા,
પણ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ચારે દુસુના બાબા.
સગુણા, આવા કડવા વેણ ના બોલો બેટા, સુખેથી શાસ્ત્ર સીધાઓ બેટા.
આજે હું પણ જાણું છું માં કે તમે કરિયાવરમાં કોઈ ચીજ વસ્તુની ખામી નથી મૂકી માતાજી.
હા બેટા.
પણ કાલનો સૂર્યનારાયણ ઉગતાની સાથે અમે અમારા સાસરિયામાં જાશું માતાજી. સાસરિયામાં પગ મૂકતાની સાથે અમારા સાસુ નણંદ જેઠાણી અમને પૂછશે કે સગુણા તારે ભાઈ કેટલા છે, ત્યારે અમે એને શું જવાબ દેશું માતાજી?
ના બેટા.
શું જવાબ દેશું?
સગુણા, આવા કડવા વેણ ના બોલો બેટા, સુખેથી શાસ્ત્ર સીધાઓ. ડાયા દીકરી રે કોમા કોમાને પગલી હવે પાડો રે. આવા સોળે રે શણગાર સજી તમે હાલા માણારા. તું છે મારી આગળ તુલસી, તું છે ગોરી ગવાલડી, બેટા તું છે ગોરી ગવાલડી.
માતા મારા રે તમારી ગાવલડી ડૂબાણી જો.
એને યાદ કરી તમે આસુડા નવ પાડજો મારા. એને યાદ કરી તમે આસુડા નવ પાડજો મારા.
આવા રુદન ન કરો મારા બાળ, સુખેથી શાસ્ત્ર સીધાઓ. તું છે મારી આંખોનો દીવાડો, તું છે મારી લાકડી, બેટા તું છે મારી લાકડી.
માતા મારા રે તમારી આંખોનો દીવડો બુજાણો છો, એને યાદ કરી તમે આસુડા નવે પાડજો મારા. એવા યાદ કરી તમે આસુડા નવે પાડજો મારા.
આયા દીકરી રે કોમા કોમાને પગલી હવે પાડો રે, આવા સોળે રે શણગાર સજી તમે હાલા માણારા.
દીકરી સાસરીએ જાય, માતા દ્યો ને વિદાય.
હા બેટા,
આંખે આંસુડા વહી જાય, માતા દ્યો ને વિદાય.
સગુણા, સુખેથી સાસરે સીધાઓ બેટા.
એ માતા તમારે માતા તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાઓ સાસરે રે માણા.
હા બેટા. તારી માતાએ દીધા, માતાએ દીધા કાંઈ માતા દાના, એ તેથી સાસરે સીધા જો રે માણા.
એ દાદા તમારે, બાપુ તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવો સાસરે રે માણા.
ઓ તારા પિતા દીધા, તારા પિતા દીધા કય ઢોલણા દાન, ખુશીથી સાસરે સીધાવો મારા બાર મારી લાડલી.
વીરા તમારે, વીરા તમારે દેવું હોય તે દેજો, બેનીને જાઓ સાસરે રે માણા.
ઝીણા ઝીણા મોતીડાનો પડાયેલા મોરલિયાનો શોભે મારી લાડકડીનો માંડવો. આવો શોભે મારી સગુણા બાનો માંડવો. માંડવડામાં બેઠા બેની માની આખલડી સલકાણી ગો. પૂછે દાદા જોને દીકરી શું છે તમને દુખડા? કાલો ગેલો તમે બોલતા, બાપા પગલી ખોળા ખોદતા, ઈ વેળાને કેમ કરી અમે ભૂલીએ? આવા ઝીણા ઝીણા મોતીડાનો પળા એલા મોરલિયાનો શોભે મારી લાડકડીનો માંડવો, શોભે મારી લાડકડીનો માંડવો.
અરે રાજા બઢિયાર, આજે વેરી માંથી વિવાહ બન્યા છે રાજા બઢિયાર, તો આજે હાલો અરે બેસી મીઠા ભોજન કરીએ રાજા બઢિયાર.
હે રાજવી અજમલ, આજે ભોજનની વાત તો અલગ, આજે દીકરીઓ વળાવતા આજે બાયલાની ઘોડે આંખમાં આંસુ કઈ રીતે?
અરે રાજા પડિહાર, આજે વિશ્વમાં એવો તો કયો બાપ હશે એની દીકરી પરણતી હોય, એની દીકરી વિદાય લેતી હોય અને એમની બાપની આંખોમાં આંસુ ના હોય રાજા પડિહાર.
હે રાજવી અજમલ, આજે રાજા પડિયાર પણ જાણે છે દીકરીઓ વળાવતા તો સૌના આંખમાં આંસુ જ હોય છે, પણ આ આંસુ તો મને કંઈક ઓર દેખાય છે. માટે તારે દીકરા કેટલા અને દીકરી કેટલી, મને તારા સંતાનની વાત કર.
હા રાજા પડિહાર, આજે જો તમે દીકરી દીકરાની વાત કરતા હોય રાજા પડિહાર, તો આજે લાસા લક્ષ્મી અને આ પોળી પાછી મોટી કરી તમારી આંગણે સોંપું. એ સગુણા મારે ત્રણ ત્રણ દીકરી છે, પુત્ર મારે એક પણ નથી રાજા પડિહાર.
હે રાજવી અજમલ, જો મને આવી ખબર હોત કે પોકરણગઢનો રાજા અજમલ હાજ પાપી પેટે વાંધ્યો છે, તો હાજ મારા કુંવરની જાન પોકરણગઢના પાદર કદાપી ન લાવત. માટે હું જઈ રહ્યો છું.
અરે રાજા પડિહાર, આવો ખોટો હટ સડો, હજી કહું છું હારે બેસી મીઠા ભોજન કરી લે રાજા પડિહાર.
હે રાજવી અજમલ, આજ ભોજનની વાત તો અલગ, આજ પડિયારને કેવા આકરા નિયમ છે. આજ પડિયાર કહું અને કાન ખોલીને સાંભળી લેજે.
હા કહો રાજા પડિહાર,
હે જી આજ પડિયાર કહું ને અજમલ સાંભળો રે,
કહો રાજા પડિહાર.
એ કરી દઉં મારા દિલની વાત, પડિયાર કહું ને અજમલ સાંભળો રે.
હા રાજા પડિહાર, આજે મન ખોલીને તમારી સાચી વાત કરો રાજા પડિહાર.
એ જી આજ વાંધિયા નાગરનો પડિયાર જમતા નથી,
ના રાજા પડિહાર, આવા ખોટા મેળા ના મારો, હજી કહું છું રાજા પડિહાર.
એ તારા પાણી કરે છે યગરાજ, વાંધિયા નાગરનો પડિયાર જમતો નથી.
ના રાજા પડિહાર, આવા મેળા ના મારો રાજા પડિહાર.
એ જી આજ સાવરે સોનાના રાજા તારે પારણિયા રે,
હા રાજા પડિહાર,
એ નથી તારે પારણિયાનો બોડનાર રે, સોનાના રાજા તારે પારણિયા રે.
હા રાજા પડિહાર, આ બધા વિધિના લેખ છે રાજા પડિહાર, આવા મેળા ના મારો રાજા પડિહાર.
એ ખામોશ થઈ જા. એ જી આજ સવારે લાખના રાજા તારે ઘોડી લારે, એ નથી તારે ઘોડીલાનો ખેલનાર, એ ધીરે કરીને અજમલ તું તો વાંધીયો કહેવાય.
હા રાજા પડિહાર, આ બધા વિધિના લેખ છે, આ લેખની માથે કોઈ મેઘ નથી મારી શકતું રાજા પડિહાર.
એ જી આજ સવાથી સવાઈ રાજા તારે ગાડીયું રે, એ નથી તારે ગાદીનો રખેવાળ, એથી રે કરીને અજમલ તું તો વાદીઓ કહેવાય.
ના રાજા પટિયાર, આવા મેણા ના મારો રાજા પટિયાર.
એ આજ પોકરણ ગઢને પાદર પઢિયાર ભૂલો રે પડ્યો. એ બની ગયો વાદિયાનો વેવાય, એથી રે કરીને રાજા તું તો વાંચીયો રે.
અરે ના રાજા પટિયાર, હજી કહું છું, અરે બેસી મીઠા ભોજન કરી રાજા પટિયાર.
એ આજ જૂના રે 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 રાજવી ભૂલી નો જાતો. એ હાથમાં ધરી લેજે હથિયાર, જૂના રે વેરને રે રાજવી ભૂલી નો જાતો. હે રાજવી અજમલ, આજ હું જાઉં છું. જ્યાં સુધી તારા ઘરે પુત્રનું પાણી ન બંધાય ત્યાં સુધી પિંગલગઢની અંદર પગ પણ મૂકતો નહીં, અને પગ મૂક્યો છે તો રાય રાય જેવો ટુકડો કરી મારા પિંગલગઢને કાંગરે ટીંગાડી દઈશ.
હા રાજા પટિયાર, આજે હું પણ પ્રતિજ્ઞા લઉં છું કે જ્યાં સુધી મારી ઘરે પારણા ના બંધાય ત્યાં સુધી તમારા પિંગલગઢમાં પગલું માની નહીં રાજા પટિયાર. અરે વીરા વરદાન,
કહો મહારાજ.
આજે આપણે રહીએ તો આપણે મેણા મારે જ છે વીરા. આજે જાતા જાતા આપણા વેવાય એટલે કે રાજા પટિયાર પણ આપણે મેણા મારે છે, તે માટે આવા મેણા સહન નથી થતા. તે માટે રાજમાંથી રાજમાતાને બોલાવો વીરા.
એ આજે પરદાન એ બોલાવે રાજમાત આવજો રે. એ આવજો રાજને દરબાર, પરદાન એ બોલાવે રાજમાતા આવજો રે.
હાલો. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે આપણા મહારાજ બોલાવે.
સ્વામીનાથ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હા સતી, આજે આપણે રહીએ તો આપણે મેણા મારે છે સતી. આજે જાતા જાતા આપણા વેવાય એટલે કે રાજા પટિયાર પણ મને મેણા મારી ગયા છે, તે માટે હવે મને રાજી ખુશીથી વનમાં જવાની રજા આપો સતી.
હા સ્વામીનાથ, જો તમારે કાશી વિશ્વનાથના ચરણે જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામી, પરંતુ આ માથાનો મુગટ અને હૈયાનો હાર મને સોંપતા જાઓ, પછી રાજી ખુશીથી વન સીધાવજો સ્વામી.
હા સતી.
હે આ જય માતાના મુગટ સતી રાણી તમને સોપો. એ સોપો દેશો હૈયા તેરા માતાના મુગટ સતી રાણી તમને સોપો. હે આ જય સિહોરી તલવાર પરદાન તમને સોપો. એ સોપો મારા પોકરણ ગઢના રાજ રાજ રે, ચલાવજો રૂડી રાની તાથી રે.
ભલે મહારાજ, આજ જેવી તમારી આજ્ઞા.